જય સ્વામિનારાયણ મિત્રો. આજે રવિવાર છે, કાલે સોમવાર છે અને સોમવારે જો અમારા છોકરાની સ્કૂલો ખુલવાની છે એટલે એની ફૂલ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. અને છોકરા છે ને આખી રૂમમાં જો આમ પાથરીને બેઠા છે એના ચોપડા, એટલે એની ફૂલ તૈયારીમાં હાલે છે. જો આ બતાવું છો તમને, જો આખી રૂમમાં ચોપડા પાથરીને બેઠા છે. આ વરણીનું ચોપડા છે ને તૈયાર અમારે આ ગ્રહણ કરે છે. એ ભાઈ ખાલી હામું જોઈને બેઠા છે. ભાઈ તારે તારા ચોપડા નથી તૈયાર કરવાના?
કરે છે ને મારા ભાઈ.
ભાઈ ભાઈ કરાવવાના છે કે તારે કરવાના છે?
ભાઈ પાસે.
કેમ ભાઈ ભાઈ તારે નથી તૈયાર કરવાના?
મને હજી થોડુંક આવડે.
કેમ ન આવડે ભાઈ? તું ભણવા જાશો ને તને ચોપડા તૈયાર કરતા નથી આવડતા તારા?
આવડે પણ લખવાનું તો આ આ લખવાનું હોય.
તે લખવાનું એમાં શું હોય? તારે તારું નામ ને સ્કૂલ ને તારો આપણે શું કહેવાય એના સબ્જેક્ટ નંબર એ એ જ લખવાનું હોય ને, એટલું જ તને આવડતું જ હોય ને.
સબ્જેક્ટ.
તારો નંબર શું છે?
પણ મમ્મી ના પાડે
શું ના પાડે છે?
લખવાનું.
એ તો ઉપર તો તારે નામ ને એવું તો લખી નખાય ને, હાજરી તારો નંબર છે, આ તે ક્લાસ નંબર ને એવું તો.
કેમ કે એને પેનથી લખતા ન આવડે એટલે એને પેન ન આવે ને એટલે.
પેનથી લખતા નથી આવડતું એમ છે એમ ને? તો તારે પેન્સિલ આવે કે
પેન્સિલ ને પેન ભેગું જ થાય.
ચેકા ચેકી વધારે કરે એટલે.
પેન્સિલમાં ઓલી
પેન્સિલ ખાય અને ઓલી બોલ પેન એટલે પેન કહેવાય એને. આખી રૂમમાં આમ જો આ આ પસ્તીમાં છે, આ પસ્તી કાઢવાની છે. આખી રૂમમાં પાથરીને બેઠા છે તો છે ને, આખી રૂમમાં ચોપડા પાથર્યા છે ને એને કાલની ફૂલ તૈયારી હાલે છે. એટલે આ ભાઈ ગ્રંથ છે ને અમારે એના ચોપડાને તૈયાર તૈયાર કરી દે છે અને વરણીને પૂછતો જાય છે કે ભાઈ તારે શું કઈ રીતનું છે, આ કેની બુક છે, એ પ્રમાણે લખે છે. આ રીતે તો આખું પુસ્તકનું બધું કાલની તૈયારી હાલે છે કે કાલ સવારમાં તો ગ્રંથને સ્કૂલે જવાનું છે, એને બપોર પાળી છે એટલે વરણી ભાઈ બપોરે જાય. જો જો ભૂલ કરીને
ગુજરાતીની નહોતી બનાવવાની.
તો શેની બનાવી બોલ?
વીડિયો બનાવતો હતો ને ભાઈ, ભૂલમાં ને ભૂલમાં કહી દીધું મારે કે ગુજરાતીની બનાવવાની છે, ગુજરાતીની બનાવેલી તૈયાર હતી અને બોલો તોય બનાવરાવે નાખી.
બોલ તો શેની બનાવી? ગણિતની બની ગઈ, પછી અંગ્રેજીની બની ગઈ.
તો ચાલો મિત્રો, હું થોડાક એને હેલ્પ કરાવું ત્યાં લગી સોળવી છે.
અંગ્રેજીની બસ બે જ બનાવવાની હતી.
જય સ્વામિનારાયણ, આવજો.